નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના પાનવાડી રોડ ST bus stand પાસે બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટનામાં ત્રણ વ્યક્તિને ઈજા થઈ હતી. ભાવનગરના ST બસ સ્ટેન્ડ પાસે આજે બાઇક અને પિયાગો રિક્ષા વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટનામાં બે યુવતી સહિત ત્રણ વ્યક્તિને ઈજા થતાં તમામને સારવાર અર્થે સર તખ્તસિંહજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.